બધા શાકભાજી કટિંગ થઈ ગયા છે. નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારી આ સુંદર મજાની વાડીમાંથી. અને જો આપણે મગફળી સરસ મજાની થઈ ગઈ છે અને અત્યારે વાતાવરણ પણ સરસ મજાનું છે. વચ્ચે 2-3 દિવસ વરસાદ નહોતો, તડકો થઈ ગયો હતો, પણ પાછું જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને રાતે ધીમો ધીમો વરસાદ પણ આવી ગયો ઝરમર ઝરમર. તો વાતાવરણ એકદમ સરસ મજાનું થઈ ગયું છે અને ઠંડો ઠંડો પવન આવે છે. જયવીર જો હિંચકામ કરી ગયો છે, કેવો હન થઈ ગયો, બોલતોય નથી. જો જો કેવો એમ ઉઈ ગયો, ઊંઘ આવે છે હે? જો હિંચકા ખાય છે અને બીજા બધા છોકરા આવી ગયા છે ભણવા. આજે બપોરમાં જમવાની એક ખાસ આઈટમ બનાવવાની છે અને બનાવવાનો છે આપણે રીંગણાનો ઓળો. બધું શાકભાજી લાવ્યા છીએ અને થોડુંક આપણે માર્કેટમાં જ લાવ્યા છીએ અને અમુક વસ્તુ આપણે ડાયરેક્ટ ખેતરમાંથી ગોતીને લાવ્યા છીએ. અને આના માટે તમારે લગભગ 15-20 કિલોમીટર તો બાઇક હાંકવી પડી. તો જો આ રીંગણા છે ઓળાના, ડુંગળી છે, આ લીલી ડુંગળી ડાયરેક્ટ ખેતરમાં જ લાવ્યા, મરચાં, ટમેટા, લીંબુ અને કોથમરી. તો એટલો મસાલો છે, તો સરસ મજાનો ઓળો બનાવવાનો છે. અત્યારે રીંગણા શેકવાનો પ્રોબ્લેમ પડે, કારણ કે અત્યારે રીંગણા શેકવા માટે જો આપણી પાસે બળતણ હોય, બધા ભીના થઈ ગયા હોય, તો એનો કાંઈક જુગાડ કરવો પડશે રીંગણા શેકવાનો. અને હવે બીજું બધું આપણે શાકભાજી કટિંગ કરી નાખીએ અને આ સરસ મજાના વાતાવરણમાં બેસીને મસ્ત મજાનો ઓળો ખાવાનો છે.
આ પાછું એક અલગ પ્રકારનું છે. એ તો આખા દડા સોંપેલા છે, જૂના દડા છે. શેમાંથી? વોટ્સઅપમાંથી? હા, તો પણ મારી પાસે છે ને.
હા, નહીં.
એટલે એક એક ડુંગળી નાખશું, બરોબર? આવડો આવી જાય ને પાછો.
ડુંગળી કટિંગ કરીને ત્યાં આંખમાં આંસુડા આવવા મળ્યા છે ને આંખું બળે છે અને આ બીજા બધા મસાલા કટિંગ થાય છે. અને પછી શાકભાજી બધા કટિંગ થઈ ગયા છે અને હવે રીંગણા શેકાય છે. રીંગણા શેકાઈ જાય એટલે એનો મસ્ત ઓળો બની જાય ને પછી બાજરાના રોટલા બનાવવાના છે અને બાજરાનો રોટલો અને ઓળો ખાવાનો છે. બસ બસ એટલી બધી.
હા, તો વાંધો નહીં, એ વાંધો નહીં.
બધા શાકભાજી કટિંગ થઈ ગયા છે. જો આ લીલી ડુંગળી છે, વટાણા છે, એ થોડા થોડા જો ક્રશ કરી નાખ્યા છે. લીલા મરચાં, ટમેટા, કોથમરી, લીંબુ અને ડુંગળી અને થોડાક રીંગણા પણ શેકાઈ ગયા છે. તો આપણે એનું ફોલીને ક્રશ કરવા મળીએ.
અમાર મુલુબેન જો વેવવા મીના છે.
નીલકંઠની તો બાળ મંદિર આવી ગયા છે ને હવે તોફાન કરશે અને ધમાસકડી મસાવશે. તો હવે મલ્લુ તો નહોત ગઈ બાળ મંદિરે, નીલકંઠની બે ગયા હતા અને અત્યારે આવી ગયા છે વાડીએ.
કાંઈ નહીં, હાજે ખવાય જાય. તમે મારી પાસે મારો છે, ઓલી પણ બધું આ તો ઓપન છે બીજું.
બાકડો આવ્યો છે જો આયા, બધાને વાહ પડ્યો હતો. જો બધા ખાટલા પર બેસી ગયા છે. જો તે કાંઈ લે.
બધા શાકભાજી કટિંગ થઈ ગયા છે અને ઓળો ફોલાઈ ગયા છે. જો બધા રીંગણા ફોલી નાખ્યા છે શેકીને અને હવે બનાવવાનું છે ઓળો. રીંગણાને જો ક્રશ આ રીતને કરવાના છે ગ્લાસથી, અમારે દેશી જુગાડથી, ચાકુથી નહીં, ગ્લાસે ગ્લાસે કટિંગ કરી નાખવાના. જો આ રીતના એકદમ મસ્ત થઈ જાય ઝીણા ઝીણા જેવા કરવા હોય. આદિત્યભાઈ ઓળો બનાવશે અને જો બધા મસાલા કટિંગ કરીને મૂકી દીધા છે અને એમને સરસ મજાનો ઓળો બનાવતા આવડે છે એટલે એ જ બનાવવાના છે. આદિત્યભાઈ ઓળો બનાવે છે પણ બળતણ લાકડા છે ને એ ભીના છે, થોડા થોડા ભેજ લાગી ગયેલો છે એટલે બરાબર ઝગતા નથી અને ધુવાડો થાય છે, તો બધે થોડો થોડો પ્રોબ્લેમ છે, પણ એને બનાવતા મસ્ત ફાવે છે અને જોરદાર બનાવે છે કોઈ પણ આઈટમ.
ઓળો તો બની રહેવા આવ્યો છે અને હવે બનાવવાના છે બાજરાના રોટલા. અને સુગંધ આવે છે મસ્ત, ભૂખ લાગી છે અને ઓળાની સુગંધ આવવા મળી છે, તો જલ્દી બની જાય એટલે ખાઈ. ઓળો બનીને તૈયાર થઈ ગયો છે અને જો આવો બન્યો છે, એકદમ ગ્રીન બનાવ્યો છે. લાલ મરચું નથી નાખ્યો, કોઈ ગરમ મસાલો નથી નાખ્યો અને ગ્રીન ઓળો બનાવ્યો છે. બધી લીલી વસ્તુ જ નાખી છે, તો સરસ મજાની સુગંધ આવે છે. સિંગની વચ્ચે જો બાઘડો છે, જો બાઘડો આવે છે, આવ આવ કરતો, જો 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 સિંગ ભાંગી જાય. ભાગ જો આવ્યો કા બહાર વી આવ્યો, બહાર વી.
ગુજરાતીમાં એક ડિક્શનરી શબ્દ છે. હા, તીખું એટલું બધું નહીં. ભરત કે તું આવડા કોમ પડ્યો. હું જાગી રહ્યો છું કે તું ખાવા જતો ઊભો થાવ અને સીધું પેલો બ્રશ કરવા પડ્યો. એ પછી પાછું ખાઈને હુઈ ગયું પાછું. કે તું ખાઈ ઊંઘ જ ન આવી.
જમવાનું બની ગયું છે અને હવે જમવા બેસી જાય, કારણ કે મોડું થઈ ગયું છે. વાગી ગયા છે 2-2:30 વાગી ગયા છે અને હવે તો ભૂખ લાગી છે, તો જમવા બેસી જાય ને સરસ મજાનો ઓળો બની ગયો છે અને ઓળાની સુગંધ આવતી હતી, તો હવે તો ફૂલ ભૂખ લાગી જાય.
તમારે ખાવું જ ન.
ડુંગળા એમ તો નાખતો આમ ગરમ થઈ.
ના ના, એ ભલે વચ્ચે પડ્યું રહે, લઈ લે, અહીં લઈ લે, ભલે વચ્ચે રહેતું હતું, વાંધો નહીં. કોઈ નહીં.
જમવાનું પીરસાઈ ગયું છે અને જમવામાં જુઓ આપણે સરસ મજાનો ઓળો છે, ગ્રીન ઓળો એકદમ, જો લાલ મરચાં વગરનો અને મસાલા વગરનો, અને બાજરાના રોટલા છે, ડુંગળીનું સલાડ છે, ટમેટા છે અને છાશ છે. તો સરસ મજાનું જમવાનું છે ને આ લીલા મરચાં છે અને આવું સરસ મજાનું વાતાવરણ છે અને વાદળછાયું વાતાવરણ છે. જો વરસાદ અંધારેલો છે અને અહીંયા જમવાની મજા જ કંઈ અલગ છે. જમી લીધું છે અને જમવાની તો ગજબની મજા આવી, કારણ કે ઓળો બન્યો હતો એકદમ બહુ જ મસ્ત અને એકદમ સ્વાદિષ્ટ ઓળો બન્યો હતો. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અંધારે બહુ છે, તો આવશે એક સારો વરસાદ આવી જાય તો આપણે વરસાદનું જ કામ છે. તો કેટલો વરસાદ અંધારેલો છે અને ધીમો ધીમો અત્યારે આવે છે, ચારે બાજુ અંધારો અંધારો થઈ ગયો છે, સાંજ પડી ગઈ એવું થઈ ગયું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો ઝાઝો વરસાદ હવે આવવા માંડ્યો છે.